આજે મહાશિવરાત્રી નિમિત્તે સુરત શહેરના ભગવાન ભોળાનાથના મંદિરોમાં બમ બમ ભોલેના નાદો ભક્તોએ ગુંજાવી મૂક્યા હતા. વહેલી સવારથી જ ભક્તો શિવજીના મંદિરમાં ઉમટી પડતા વાતાવરણ પણ શિવમય બની જવા પામ્યું હતું. તો પાલ અટલ આશ્રમ ખાતે પણ મહાશિવરાત્રીની ભવ્ય ઉજવણી કરાઈ હતી. તો કતારગામ ખાતે કંતારેશ્વર મંદિરથી શિવજીની પાલખી યાત્રાનું ભવ્ય આયોજન પણ કરવામાં આવ્યું હતું. આજે મહાશિવરાત્રીના દિવસે ભગવાન ભોળાનાથના મંદિરોમાં વહેલી સવારથી જ બમ બમ ભોલેના નાદો, શંખનાદ અને ઝાલરના ઘંટરાવ સાથે ગુંજી ઉઠ્યા હતા અને ભક્તજનોએ આજના પવિત્ર શિવરાત્રીના દિવસે ભગવાન ભોળાનાથના દર્શન કરીને પોતાનું જીવન ધન્ય બનાવ્યું હતું. આમ જોઈએ તો મોડી રાત્રેથી ભગવાન શંકરના મંદિરોમાં ઘીના કમળ બનાવવાનું શરૂ કરી દેવામાં આવ્યું હતું. સુંદર મજાના ઘીના કમળ બનાવતા હતા, જેમાં ભગવાન શંકર પાર્વતીને દર્શનમાં પણ આવ્યા હતા. શિવાલયોને તો બે દિવસ પહેલા ધજા, પતાકા અને રંગબેરંગી લાઇટોની રોશનીથી શણગારવામાં આવ્યું હતું. મંદિર પરિષદમાં વૈદિક હોમ હવનની ચોમેર સુગંધ આખા વિસ્તારમાં પસરી જવા પામી હતી. આજના શિવરાત્રિ નિમિત્તેના દિવસે શિવ ભક્તો ભાંગનો પ્રસાદ દેતા પણ દેખાતા હતા. તે સુરત શહેરના નીલકંઠ મહાદેવ મંદિર, કંતારેશ્વર મહાદેવ મંદિર, ઈચ્છાનાથ મહાદેવ મંદિર, વિશ્વેશ્વર મહાદેવ મંદિર, કામનાથ મહાદેવ મંદિર સહિત અનેક શિવાલયોમાં ભગવાન ભોળાનાથના ભક્તજનોએ દર્શન કરી આજના દિવસનું પુણ્યનું ભાથું પણ બાંધ્યું હતું. સુરતના પાલ ખાતે આવેલા અટલ આશ્રમ ખાતે પણ દર વર્ષની જેમ આ વર્ષે પણ મહાશિવરાત્રિની અનોખી ઉજવણી કરાઈ હતી. અટલ આશ્રમમાં વહેલી સવારથી જ ભક્તો ઉમટી પડ્યા હતા.
અટલ આશ્રમ પારદેશ્વર મહાદેવ મંદિર સુરત, આજે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ. એકાવન કિલોનું શિવલિંગ હતું, ત્યાં આજે એકસો ને આઠ કિલો શિવલિંગની નૂતન પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ, જે નાનું શિવાલય હતું તે તેમજ સત્તરસો એકાવન કિલોની પણ આજે સાલગીરી છે. દરેક મિત્રોને આજે શિવાલયમાં જઈને જલ, દૂધ, બીલીપત્ર વગેરે રસોથી અભિષેક કરી પોતાના જીવનને સાર્થક કરે. તેમજ અટલ આશ્રમ દરેક ભક્તોને એક એક રુદ્રાક્ષ ભેટમાં આપવામાં આવે છે. આવો મિત્રો, આજે સાંજના પૂર્ણાહુતિ થયા બાદ ભોજન પ્રસાદ ગ્રહણ કરીએ અને આપણા જીવનને સાર્થક કરીએ.
બીજી તરફ સુરતના કતારગામ ખાતે આવેલા કંતારેશ્વર મંદિરની શિવજીની પાલખી યાત્રાનું પણ આયોજન કરાયું હતું. ઢોલ નગારા સાથે શિવજીની મોટી પ્રતિમા સાથે નીકળેલી શોભાયાત્રા કતારગામના વિવિધ વિસ્તારોમાં પણ ફરી હતી. આજે શિવરાત્રિ નિમિત્તે ભગવાન ભોળાનાથના શિવાલય, જેમાં ગંગેશ્વર મહાદેવ સહિતના અનેકો શિવાલયોમાં ભગવાન ભોળાનાથ અને માતા પાર્વતીના દર્શન કરી સુરતીજનોએ પુણ્યનું ભાથું મેળવ્યું હતું અને બમ બમ ભોલેના નાદો પણ ગુંજાવી મૂક્યા હતા. અઝહર કુરેશી સાથે પ્રકાશ વાળા, G twenty four news.